સુરત જિલ્લાની બાડોલી નગરપાલિકાની બજેટ અંગે સામાન્ય સભા મળી હતી જેમાં એકસો સુરત જિલ્લાની ચાર નગરપાલિકા પૈકી બાડોલી નગરપાલિકામાં સામાન્ય સભા મળી હતી બાડોલી પાલિકાના સભા ખંડમાં બજેટ અંગે ખાસ સામાન્ય સભા મળી હતી પાલિકાના ચીફ ઓફિસર તેમજ સભ્યોની હાજરી વચ્ચે સામાન્ય સભાનું પાલિકા ખંડણમાં આયોજન કરાયું હતું પાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ બજેટ મુકતા સર્વાનુમતે મંજૂર કરાવ હતું આવક જાવકના હિસાબ ખર્ચ સાથે 3 કરોડની પુરાંત મળી 111 કરોડનું બજેટ ફાળવાયું હતું આજરોજ માર્વેલ નગરપાલિકાની અંદર ખાસ સાધારણ સભા બજેટ અંગે રજૂ કર્યો હતો 111.85 કરોડનો બરોર બજેટ મંજૂર કરેલ છે જેની અંદર પુરાંત બાકી એકત્રીસ પોઈન્ટ અઠ્યાસી કરોડનું હતું જેમાં વિવિધ નગરની અંદર કામો લેવામાં આવ્યા છે જેમ કે પાણીની ટાંકી અને રોડ રસ્તા ગટર એવા બ્લોકોના કામોનું મંજૂરી આપવામાં આવી પાલિકાના કરોડના બજેટમાં નવા ક્રિકેટ સ્ટેડિયમનો નિભાવ ગટરના મહત્વના કામો નવ અને સહિતના મોટા કામો બજેટ અંતર્ગત હાથ પર લેવામાં આવનાર છે તેમજ આરોગ્ય અને શિક્ષણમાં નગર શાળા આંગણવાડીને વિકસિત કરવા સહિતની વિવિધ જોગવાઈ મળી બજેટમાં સમાવેશ કરાયો છે હિતેશ પરીખ આર એન ન્યૂઝ બારડોલી